હેલો ગાઈઝ, એકવાર ફરી આવી ગયો છું. ગુડ મોર્નિંગ બધાને. I hope કે બધા મજામાં જશો. તો આજે છે આપણો વ્લોગનો બીજો દિવસ. આજના દિવસમાં કરીએ કંઈક નવું કરવાનું, કંઈક ટ્રાય કરીએ કંઈક નવું કરવાનું. ગાઈઝ, આજે તો પાણી આવ્યું છે, તે આજે તો ગરમ કરવા મૂકી દીધું. કાલ તો આવ્યું નહોતું, તે ઘરે ગામડે જવું પડ્યું સ્પેશિયલ નાહવા માટે. કંઈ નહીં, આજે તો આવ્યું છે, પાણી ગરમ થઈ જાય તો પાણી ગરમ થઈને પછી નાહી ધોવું, નાહી ધોઈને પછી જઈએ આપણે શૂટ પર. તો ભાઈઓ, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છો. હવે જઈશું આપણે દુકાને, કેવલની દુકાને. ત્યાં જઈને દેખીએ શું હાલ ચાલ છે. આપણે કરી દઈએ લાઇટ્સ ઓફ, લોક મારી દઈએ રૂમને. ઓહો, બહાર તો ગાઈસ ઠંડી ઠંડી વાગી કે ગજબ. સારું મેં સ્વેટર પહેરી લીધું યાર.
તું આજનું
બોલો મહારાજ, જય શ્રી રામ બોલજે.
जय श्री राम। क्या हुआ तुम्हारी आवाज को?
आवाज को क्या हुआ?
आवाज गायब हो गया।
कैसे?
फ्यूज डाउन हो गया, फ्यूज उड़ गया।
कहाँ गए थे?
सुंदा माता।
सुंदा माता।
आज करी टेस्ट लिखी।
ऐसा મહારાજની દુકાનમાં બેઠો હતો આપણે. જઈએ રૂમ પર. મહારાજ શું કરે? મહારાજ તો બેઠા, તબિયત ખરાબ થઈ ગઈ. तबीयत हल्की थी महाराज? तबीयत नहीं हुई, अच्छी नहीं है। ગાઈસ, આપણે આવી ગયા આપણા રૂમ. જોરદાર માથું દુખે. તો મળીએ ગાઈસ કાલના નવા બ્લોગમાં. કાલના માટે કંઈક સ્પેશિયલ છે. કાલે આપણે કંઈક અલગ કરવાના છીએ. કાલે આપણે જવાનું છે શૂટ પર. તો અત્યારે કહી દઈશ તો કાલે મજા નહીં આવે. તો કાલના બ્લોગમાં દેખી લેજો. કાલનો મતલબ કે પરમ દિવસે આવશે, જોઈ લેજો કાલના પરમ દિવસે કે આપણે ક્યાં શૂટ ઉપર જવાનું છે. બહુ મસ્ત હશે.